જય હિન્દ મિત્રો. તો મિત્રો, તમારા માટે એક ગુડ ન્યૂઝ છે અને એક બેડ ન્યૂઝ છે. કદાચ આ વસ્તુ તમને ખબર હશે, થોડી ઘણી ખબર પડી ગઈ હશે. વાત હું કરવા માંગુ છું અગ્નિવીર બીએસએફ. આ શું અગ્નિવીર બીએસએફ? અગ્નિવીર વાળા માટે ગુડ ન્યૂઝ છે અને જે SSC-GD ની તૈયારી કરી રહ્યા છે અને જે બીએસએફમાં જવાનું વિચારી રહ્યા છે એના માટે થોડુંક બેડ ન્યૂઝ છે. શું છે? બરાબર, પહેલાં ગુડ ન્યૂઝની વાત કરીએ આપણે. ગુડ ન્યૂઝ એ છે કે જે બી અગ્નિવીરની સ્કીમમાં જે ભરતી થવાના છે ચાર વર્ષ માટે, બરાબર, એને એ જીવા એ પૂરું કરશે. મતલબ કે હવે જે પેલી બેચ જે છે એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પૂરી થઈ રહી છે આ આ વર્ષે બે હજાર છવ્વીસમાં એ જેવું પૂરું કરશે. એટલે જ્યારે પણ બીએસએફની કે જે એસએસસી થ્રુ જે ભરતી આવે ને બીએસએફની કોટાની, બરાબર, તો એમાં એને પચાસ ટકા, મતલબ એમ સમજી લો કે પચાસ ટકા વેકેન્સી ઓનલી અગ્નિવીરવાળા જે નીકળશે એમને આપવામાં આવશે. મતલબ કે માની લો કે કદાચ બીએસએફની ભરતી પંદરસો હોય ને તેમાં સાડી સાતસો તો અગ્નિવીરવાળા માટે જ વેકેન્સી રાખવાની. તો આ એના માટે ગુડ ન્યૂઝ છે, બરાબર, કે ભારત સરકારે મતલબ એક મુહિમ લીધી કે ભાઈ અગ્નિવીરવાળાને આપણે એમાં રાખીએ. પણ એમાં એનો એક સાઈડ ઇફેક્ટ એ છે કે જે નોર્મલ વર્ગનો તૈયારી કરી રહ્યો છે, જેમ કે એસએસસીની તૈયારી પ્રોપર કરે છે, એની ઉંમર એકવીસ ઉપર થઈ ગઈ, ત્રેવીસ ઉપર થઈ ગઈ, અગ્નિવીરની ભરતી હવે થઈ શકે એમ નથી, બરાબર, તો એમના માટે જે છે એ ન્યૂઝ સારા નથી. એનું કારણ છે કેમ કે એને જે વેકેન્સી વધશે ને એમાં જ લડાઈ લડવાની રહેશે. તમે વિચાર કરો કે માની લો કે પચાસ હજાર ભરતી હોય અને જો બધાય પેરામિલિટરી જો એ નક્કી કરી નાખ્યું પચાસ પચાસ ટકા, તો તેમ સમજી લો કે પચાસ ટકાની વેકેન્સીમાં પચીસ હજાર તો પચાસ હજારની વેકેન્સીમાં પચીસ હજાર તો એમની જ અગ્નિવીરવાળાની જ, બીજી પચીસ હજારમાં પાછી બીજી કોટાની કાઢી નાખવાની છે કે જે પરમનન્ટ આર્મીમાં જે રિટાયર થઈ ગયા હોય એક્સ સર્વિસમેન એની, અને બાકી જે વધે એને પછી એમાં લડાઈ લડવાની છે. એટલે માની લો અત્યારે તો ખાલી બીએસએફ વાળાએ જ કીધું છે કે ભાઈ અમે પચાસ ટકામાં અગ્નિવીરવાળાને લેશું, બાકી ના પણ જે છે એ આગળ આગળ એ લેશે. તો નુકસાન એ થશે કે જે નોર્મલ વર્ગનો જે વિદ્યાર્થી છે, બરોબર, એને શું કરવાનું? કેમ કે એમની વેકન્સી તો મતલબ એ તો ઓછી વેકન્સીમાં તૈયારી કરવાની ને, મતલબ કે કોમ્પિટિશન પછી નેક્સ્ટ લેવલનું ટફ થઈ જશે. તો આ જ વસ્તુ મારે તમને કહેવાની હતી. તૈયારી કરો, આ બે હજાર છવ્વીસની ભરતી લાસ્ટ ભરતી છે તમારા માટે. એવું જાન જી જાન લગાડી દો કે એમાં તમે પરે માર્ક લાવો પૂરા પૂરા, એકસો વીસનો ટાર્ગેટ કરો, બરાબર, નકર પછી આવતા વર્ષે બે હજાર સત્તીસ સિત્યાવીસથી પછી આ બધી વસ્તુ શરૂ થશે ને એમાં પછી કદાચ તમારો વારો આવે પણ અને ન પણ આવે, કોમ્પિટિશન નેક્સ્ટ લેવલનું થઈ જશે, કોમ્પિટિશન નેક્સ્ટ લેવલનું થઈ જશે. તો મિત્રો બસ આજ મારે તમને એક માહિતી દેવાની હતી. હોપ છો કે આ તમને ખબર જ હશે કદાચ, પણ ન ખબર હોય તો પણ ધ્યાન રાખજો, તૈયારી પૂરેપૂરું આ વખતે જી જાન લગાડી દેજો મિત્રો. બસ એટલું જ કહેવાનું છે. જય હિન્દ.